રાજકોટના નામાંકિત બિલ્ડર પર પડેલા દરોડાના મામલે લાડાણી બિલ્ડરની IT વિભાગે કરેલી તપાસમાં મોટા ખુલાસા સામે આવ્યા છે. સાતસો કરોડના બેનામી વ્યવહાર મામલે ચોંકાવનારી વિગતો સામે આવી છે. સાતસો કરોડમાંથી દસ કરોડ ભાજપના નેતાના નામે હોવાનો ખુલાસો થયો છે. ભાજપના નેતાએ રોકડમાં વ્યવહાર કર્યા હોવાનું સામે આવ્યું છે. ડ્રાઈવર અને સગા સંબંધીના નામે લાડાણી ગ્રુપમાં રોકાણ કરવામાં આવ્યું હતું. બે હજાર ઓગણીસથી ભાજપના નેતા રોકાણ કરતા હોવાનું સામે આવ્યું છે. લાડાણી બિલ્ડરના અનેક તબીબોએ રોકાણ કર્યાનો ખુલાસો કર્યો છે.
રાજકોટમાં છ મહિના પહેલા લાડાણી એસોસિએટ પર આવકવેરા વિભાગ દ્વારા દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી ને સાતસો કરોડ રૂપિયાના બેનામી વ્યવહારો છે તે ખુલ્યા હતા. હવે આયકર વિભાગની તપાસની અંદર અનેક નવા ખુલાસાઓ છે તે થયા છે. ચોંકાવનારી વિગતો સામે આવી છે કે સાતસો કરોડમાંથી દસ કરોડ રૂપિયા ભાજપના નેતાઓના નામે હોવાની વિગતો છે તે ખુલી છે. જે ભાજપના નેતાઓ છે કે તેમના પોતાના ડ્રાઈવર અને સગા સંબંધીના નામે બિલ્ડર લાડાણી એસોસિએટ છે કે તેમના ગ્રુપની અંદર રોકાણ છે તે કર્યું છે. બે હજાર ઓગણીસથી ભાજપના નેતાઓ લાડાણી એસોસિએટ બિલ્ડરની અંદર રોકાણ કરતા હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, રાજકોટના નામાંકિત ડોક્ટરોના નામ છે તે પણ સામે આવ્યા છે. છ મહિના પહેલા આયકર વિભાગ દ્વારા દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી અને સર્ચ દરમિયાન ઝૂંપડપટ્ટી વિસ્તારની એક ઓરડીમાંથી દસ્તાવેજો છે તે કબજે કરવામાં આવ્યા હતા. ચકાસણીમાં હજુ પણ ચોંકાવનારી વિગતો સામે આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ લાડાણી એસોસિએટના અનેક પ્રોજેક્ટો રાજકોટની અંદર ચાલી રહ્યા છે. બેનામી સંપત્તિને લઈને સાતસો કરોડ રૂપિયાની બેનામી સંપત્તિ હોવાનું સામે આવ્યું છે અને આયકર વિભાગ દ્વારા નોટિસો ફટકારી અને તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. પરંતુ ક્યાંક ભાજપના નેતાઓની સંડોવણી પણ આની અંદર ખુલી છે, એટલે કે ક્યાંક તેમની સામે પણ તપાસનો દોર શરૂ થાય તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.